આજ તો ક્ષેત્રે આંટો મારતો આવું અને છોકરા હાથો થોડા ચણા લેતો આવું, મજૂરને કહીને અને વટાવવાનું રાખ. હાલો વટાવવાનું કરા. અલા એટલે આ શું મારે ચણા બહાર વાર દીધા હે. જનાવર આવે શું હારું મોટું બધું? હમ આખા ચણા બહાર વાર દીધા હે. નક્કી યાર ફોંડ આવતા લાગે હોય કે રાતના. આ તો વખા થઈ ગયા, ચણા આખા બહાર વળી ગયા, પૈસા નહીં મારી જોડે. ચણા વઢાવવાનું હવે આ ફોંડ તો બહુ વખા પાડેલા હે. એટલે હવે કિશનજી જોડે પૂછતો આવું, એમને ફોંડ બોંડ આવતા તો નહીં ને એમની જોડે.
ચાર બાર બધી જો આ આડી વળી ગઈ. અડાણું બધું અડાણું બડાણું બધું એસીને લાવ્યો તો ખાવા પીવા પૂરતી આ એક જ જાર હતી મારે. આ જોજી આ વળી ગયું બધું, બરબાદ થઈ ગયો બરબાદ.
અલા કિશનજી,
આ કોણ?
અલા લેબો
આવો લે બાબા, આવો આવો.
તમે બેઠા હો?
અલા શું કરું, હું તો હારું ટેન્શનમાં ભરી ગયો. હારું પૈસા પૈસા વ્યાજમાં લઈને આ બાયડીના બધે બધું અડાણું મિલીને હારું આ જાર ભાઈ આ ખાવા પીવા પૂરતી મારે એક જ જાર હતી. મારું બધું જુઓ ને ભોંડરા બધું બધું વાળી નાખ્યું, હારું બધું બરબાદ થઈ ગયો હું તો.
એ તો ઠીક કિશનજી, પણ મારે ઓલા ચણા રા ને ચણા હારા થા હે, પણ હે ને ભોંડે બધા હે ને બહાર વાર દીધા.
એવું
હવે મારે તો મારે ઘરે ઘરે જઈશ તો બધું વઢે.
હા, તમારે તો છોકરા કમાવાના, મારે શું?
પણ છોકરા હાથું ચણા લઈ ગયા હતા.
હમ પણ શું કરવાનું કહો?
ભોંડ ચેટલા વખા
હારા આખા ગામમાં તરાસ છે ભોંડરાનો, ગરીબ માણાનું શું?
શું કરશે?
હવે થોડા ઘણા પૈસાનો તમારે હવે તો ટેકો કરો ને.
હાલ તો નહીં, પણ ઘરે જઈને હાલું. ચેટલા જોવે?
હમ જુઓ બે દસ હજારનું નુકસાન આવ્યું છે, દસ બે લાખનું.
હા તો હજાર આલુ ચાલે?
હા અત્યારે દસ હજાર હાલો, બે લાખનું નુકસાન આવ્યું છે.
હા તો લઈ જાજો તમારા ભાભી જોડે.
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
સારું
બીજું શું? બીજું કહો, શાંતિ ના?
બસ શું શાંતિ આ જુઓ ને તમે.
ડોસી બોસી આવી કે નહીં ટિફિન દેવા?
હે લેમ્બોબા, સારું કંઈક લાગે છે, કંઈક અંદર છે સારું.
હા ભોંડ હે, હાંડો હાંડો ભોંડને પક જોઈને જવું પડશે હો.
ફોન બોટ તો નહીં? હે ફોન આવ્યું. હા તમે આમ જાત તો મેલું નહીં.
મેલું નહીં પણ આપણે પાડી ના દે અહીં ના.
હા મારું બેટું જોજો. હા હે હા જુઓ આખું આ ભોંડે હા તાર કરી નાખ્યું.
અને પાછા તમે ધોકો નહીં રાખતા યાર ભોંડને મારવા. હે વારમાં જોતા હો તમે જાતા નહીં હે ને, તો આ પડે નહીં.
જોતા જોતા લેબા જોજી ભોંડ બોંડ બટકું ના વળી જાય જંગલી ભૂટે ભોંડે હો.
એ હા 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 કિશન, હા ના ભોંડ તો હે પણ ત્યાં ગયું અભિયાન તો આવી ગયું આ બાજુ.
અલા હાથવજી,
હું જોતો આવું હો. એ ભૂત આઈ
અલા ભૂત નહીં, ભોંડ હે ભોંડ.
અલા ભૂત
ના ઉડા તું એ જો ઓલું જાય, ઓલું જાય, પકડ ઓલે પકડ. તને આ તો મિલીશ નહીં. પકડો પકડો
થઈ ગયું.
પકડો, ઓલો ભોંડ જાય રહ્યો.
પકડ.
હા એ તો સરી
હવે ફોડ કેવા હતા ખબર વન તો હે ને કિશનજી રે.
સાચી વાત હે. શું હે?
બોર્ડ હે બોર્ડ ઓલું લાય તો મારવાનું લાય પડું લાય તો લાય લાય હું કાપી નાખો એને.
લે
આને લાય એને આને તો એને હટી જા હટી જા તું હટી જા તું. આ મારું ફોન જ કેમ આમ કરેલું કાપી નાખું. બસી ગયું.
અલે તું તો બધા મારા ખેતરમાં જવા દે રહ્યો હે.
કિશનજી
એ પકડો, એ તમારે તો તમે જુઓ, તમે હાચો.
આ ઓલું જાય અંદર સારમાં. હા તો તમે એને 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 પકડો એને.
અલા એ ઉભું રે, ઉભું રે, ઉભું રે.
એના સાર બચાવવા બચાવવા મારા ચણા ખાઈ ગયા છે આ પોંડરું ને. એક તો કોઈનો હારું ના કરાય, હારું કરવામાં મારે નુકસાન. આ પોંડે થી કે ત્યાં જુઓ હતી. આ તો ભોંડ આવે તો પતાઈ જ લાખવાનું. આ તો ચણા થાય એમ ને ચણા બહુ ભાવે. તારી પોલીસ કાપી લાખું. પોંડ ધક્કો મારી જતો રહ્યું હે. હવે ઝટકા મશીન વાળાને ફોન કરીને કેવું પડશે, કિશન ને એને બોલાવવા પડશે. બાકી કિશન તો ભિખારી છે, એની જોડે કાંઈ રૂપિયો નહીં હોતો, જ મારી જોડે માંગતો હોય ને અત્યારે લાડુ પાડતો હતો. ફટાફટ કિશન ને બોલાવતો હું. કિશન હેડો, થોડો ખર્ચો કરવો પડશે યાર.
શું કરો કહો? હજી હાલ હાલ તો દાણો નહીં, પણ કરો તો પડે તમે કહો તો.
હવે આપણે ભલે દાણા હોય કે ના હોય પણ શું કરવાના, ફોન ચેલા વખા પાડે ના હોય તો આપણે પેલા ફોરમેન ને બોલાવીને અને આ ઝાટકા મશીન નું હે ને એ લાઈન લગાવી દા.
સાચું હો, હારું. જો આનો ત્રાસ બહુ છે હારું.
હા
આ તો આ લાખો રૂપિયાનું નુકસાન કરેલું આ તો.
તો ફોન કરો એમને.
કરો કરો તમે. મારા જોડે નંબર, મારા જોડે નહીં.
હું કરું નંબર નહીં તમારી જોડે? હા આ પકડો તારી.
આ તો આપણે જોડે ચા કુદા ઝાડકા મશીન હારો હવે.
નહીં હવે આવે તો સારું હોય ને.
આ તમારે મળાયું નહીં ભોંડ?
ફોન તો મને મારીને જતું રહું.
મોટા મોટો ઘાયડો હું પણ તમે જવાન હો ને.
જવાન હે તો જવાન નું કાંઈ નહીં આવતું અહીંયા.
હલો, હા આવેલા ભીખાજી. હો આવેલા હે, બેહો.
વાયર વાળા આયેલા. બેહો લે બાબા બેહો. ફોન તો પકડાતા પકડાશે પણ આપણે અત્યારે ઓલા ભીખાજી વાયરમેન આવેલા છે.
મને તો લાગે ફોટ બટકું ભરી ગયું છે. મને તો બહુ બારે હે
તમારે હારું દવાખાના માથે આયા અમે તો દવાખાનું થાય તમારે તો.
ફરી તો અંજી છે ચેવા મારે
સાચી વાત હે. ફોનનું મરાવજો થોડું, કે ફોન હડકવા ફોનનો હડકવા હાલશે તમને.
પગે સીધો નહીં થતો. પકડજો છે પગ પકડજો, આમ સીધો કરજો. અલા અલા, તમે લાત નહીં વાજી ને?
હા હાલા તમે પણ હવે વાયરમેન આવશે, હવે નાખે ને એટલે આપણે શાંતિ થઈ જાય.
હા હા, આવેલા ભીખાબા આવેલા,
હા ભીખાબા આવેલા વાયરમેન મુકે હાઈ ગયા હો ભાઈ, હાચા એમ તો.
આવી ગયા ને. મને તો કહેતો એ આપણે ફોન કરાયો તરત આવે. માણા સાચો હે આમ.
હા
અને શું હતું? જેમ તમારો ફોન આવ્યો હતો?
એ આવો આવો ભીખાબા આવો.
એટલે આઈ ગયા. આવો બેહો.
બે હું નહીં, મારે કામ નથી, જવું હે. શું હતું બોલો?
એટલે ફોટ બહુ વખા પાડેલા અમારે ખેતરમાં.
અમારા લાખો રૂપિયા નુકસાન કરી ગયા રહે.
તારી લાખે તો રોકડા પૈસા હે ને, પછી મોટ તો બે એક જ ઝટકે તમને બતાવી દઉં કરી હું.
એટલે જારી ચેટલા ની આવે પણ એમ,
આમ આવે ચેટલાની ખોતો ખરી
પંદર હજારનો ખર્ચો થાય અને મારી મજૂરી અલગ.
એવું હે, પણ વાયર કેવા આવશે, આમ કેવા ક્વોલિટી ના આવશે કહેજો તમે.
એ બાલ ના આવે, એ લોકોના તાર આવે. મગજ કામ કરે છે ને તમારું?
વાયર વાયર વાયર
વાર જેવો આવે કો તાર.
પણ આમ એની હશે તો ખરી ને કઈ રીતનું હોય આમ.
બે લોખંડના તાર આવે બાર મહિનાની.
એટલે ગેરંટી ચેટલા વરાની આવે? અને ફોન્ટ મરે
મરી જ જાય. મારા માથાના બાલ જતા, બાકી વાયો ના તૂટે નહીં.
ગેરંટી આમ કેવી?
એક નંબર ગેરંટી.
હવે ચેક કરવું પડે ફોન્ટ મારીને.
એ તો હે જ ને,
એમ ચેક ના કરો તો
અમારે
તમે
પૈસા
પૈસા પૈસા આલા પંદર હજાર રૂપિયા આ આમની જોડે પૈસા નહીં કિશન દા જોડે
હાલુડો પડે ને
તમે બે લોકો, એ ભાઈ
હવે ને મારા બૈરાના દાગીના હતા મિલીને હાલવો પડશે.
તો
એ ભાઈ તમે બે લુખો હો, જેવો કરાવો તો પણ ના પડે. મુકાયો નરવો નહીં કાંઈ. વાત કરો કે તમારા હાથે
કરાવી નાખે.
હેડો ને હવે નકે જતો રે.
હેડો હવે સમજીને લઈ લેજો, સમજીને.
હેડો હેડો હવે ગરીબ માણસ
બે હજાર રૂપિયા લઈશ બરોબર, મજૂરી પાંચ હજાર વધારે લો.
એટલે હમણાં દસ હજાર બોલા
હુવે જ ને. હા આવું હે.
પંદર હજાર રૂપિયા કીધું વાયર ના ભાઈ, દસ હજાર મજૂરી કીધું, પાંચ હજાર ઓછા કરે મેં તમારા. કરાવો તો કરાવો ને, કાંઈ નહીં, જાઓ તો.
લઈ લેજો. હેડો પચીસ હજાર હાલ દેશે.
હેડો હેડો હવે. હા હેડો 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 અમે આખી જિંદગીનું રે.
હેડો અમારે ફોંટના વખા માટે હેડો પાંચ હજાર હાલશે. આ મેં આપણે ચણા મારા છેલ્લા બગાડા. હેલો
પણ હારો વાડી દેજો હો.
હવે મુખા હોવે હારો હારો વળી શું આ ક્ષેત્રમાં બાંધવાનું હોય ને?
હારો હારો હા
અહીંયા આ ચણા વાળા
ચલો વાળા ઢાળો હું ભાતા મળો. આર્થિક વાત બાંધી તો બરોબર, અને પકડતા પકડતા ને છોડી જાઓ, મરી જાઓ ભરો. આમાં એવો અર્થિંગ હે, એક તમે એક છો ને મોઢાના ફોદા બોદા નીકળી જાય પાછા.
ના
હેડો ચેક તો કરો
એક બે કરતા નહીં, પૈસા લાવો.
પૈસા આલા આલા કને આવે વિશ્વાસ નહીં યાર.
પેલા પેલા જો ભોંડ પકડી જાય ને પછી હાલા અમી ચેક કરો ચેક કરો.
હા ઉભા રહો, હા ઉભા રહો, હું ચેક કરું રે, ચેક કરવા દે મને.
એ ભાઈ મરી જાવ તો મારા પર આવશે, તમે અડતા પડતા નહીં.
ના એટલે મારે જોવું તો પડે ને.
મારી કોઈ ગેરંટી નહીં, મરી જાવ તો.
આ આ કોઈ રમવાનો વાયર નહીં ને.
એમ તો લે બાબા ખમતા હે.
હા તો કરો હલો.
જો
ના પારો ઓલા રાડો
એ લે બા, આ તો ખતરનાક હે.
મને ના પાડું ના અગલા પગલે સીધો મરી જઈ.
હે અલા મરી ગયો. તમે હજી છોકરા પરણાવવાના બાકી છે.
તમે ડોહા ના પાડો, ખબર પડતી નહીં, મરી જાઓ તો
જો મારો હાથ આખો બરી ગયો,
હા, મને હળગાવા વાળું નહીં આવે કોઈ.
કોણ જવાબદારી લેશે? તમે ના નથી પાડી?
હાથ બરી ગયો જો. આહા હા,
ના પાડતા તો પણ તમે ચા ખતો કરવાનો આવે છે.
આ મારું ધોતિયું, મારું ધોતિયું બરી ગયું, એના પૈસા કોણ આલશે?
ના પૈસા લાવો, મારે મોડ થાય. તમારે મજૂર દેવાનું જ નહીં.
જો પૈસા પૈસા નહીં મળે.
દેવાન દે. એટલે આપણે ઓલા એટીએમ માં કાઢીને પછી એમને હાલતા ભીખાબાનું.
હા, એ તો સાચી વાત. હજી પૈસા.
હું જાઉં બરોબર, કોઈ જવાબદારી લેતો નહીં, માણા મરી જાય, મોઢે મરી જશે, ગેરંટી નહીં. બરોબર, હું જવું, મારે મોડું થાય.
હા સારું, આવજો હો, હળવે હળવે જાજો.
તમે
આવજો કે મેલવા આવો સાયકલ લઈને.
હા ઓવે
અરે બૂચ મારું નહીં આવું, તમારે ભેગું જાઓ.
હા તો ચેમ આમ કરે?
આવા દે ને.
એટલે મને તો ચેવા શોર્ટ આવી.
આપણે આપણે શાંતિ તો થઈ હવે.
હા હવે આપણે જ્યાં પૈસા આલવા હેડ બુચ્ચે જ મારવી હે ને, આવશે તો તારી લઈને એની
હા, એની પોકી વારશું આપણે. હે, આપણે કઈ ઉષા નહીં.
કાપી નાખે આવે ને.
ઓવે
આપણે કઈ સેવા તેવા નહીં હે, કાંઈ વાંધો નહીં. આપણે ઝાટકા મશીન મારું હે, ફોન આવ્યું તો હે, પણ બેટું આ જીવતું નહીં જાય, મર્ડર થઈ જાય.
હા, આ તો એનું હે પૂરું લાલ પિક્ચર પૂરું થઈ ગયા એનું.
હા પતી જવાનું આજ તો.
હે ભણ, એ ભણ જતું રહ્યું. એ જો
એવડું બધું ફોન્ટ ખાઈ ખાઈ આ તો મારું ચણા ચેલા બધા ખાઈ ગયું, મારે અડવું નહીં. એ આવજો બધા મારા પેટમાં એના ચેલા ચણા હે, ચણા ખાઈ ખાઈને ચેવો થઈ ગયો હે.
જીવતું પતી ગયું આનું. હવે મહિનો રાખ આવે, પાપ કર્યું પાપ આપણે.
મોઢના મહિના ના હોય આને જઈને ફેંકી દેવાનું.
હા, આ જોજી આ કેવું આ ખાઈ ખાઈને જાડું થઈ ગયું. આપડા ત્યાં સુખની નિશાની કહેવાય આને.
તારી સાર ચેલું ખાઈ ગયું? કેટલા કિલો ખાઈ ગયું તું?
હા, પેટ તો જોવાનું. હા,
મારે ચણા ચેલું ખાઈ ગયું. જવા દો બાસ માસ, હેડો હેડો આપણે હેડો હેડો હેડો, ભલે પડવું હોય તો હે ઓલા જોડે આવો લખાઈ દેશે.
હરામી. હાડો એ તો નખાઈ દેવું, સરદારિયા લાવશું તો.